કે લાવો હવે એમ કે તમે દાદા પાસે લીધા હતા તો મારે લેવાના હોય ને કે બસ.
હાલો. દાદા પાસે લીધા, લ્યો પાછા દઈ દીધા. અચ્છા બરાબર. આજ આખો જામ જ કરજે. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા બ્લોગ વિડીયોની મલપા ભાઈ ઘણા દિવસ પછી નવા બ્લોગ વિડીયોની મલપા સ્વાગત છે ભાઈ. પાલા નીકળી ગયા, ખોખા નીકળી ગયા, બધું છૂટું સવાયું થઈ ગયું ને ભાઈ ઘણા દિવસ થઈ ગયા ને અત્યારે તો ભાઈ ખરા તડકાના કામ કરીએ છીએ. કેમ છે?
બધાને જય માતાજી, હેપી દિવાળી. આજે તો દિવાળી છે.
દિવાળી છે?
હા, એટલે બધાને હેપી દિવાળી.
ઓહો હો, મને ખબર હોય નથી.
અને અમે જો અત્યારે ભાગ્યામાં પાલાનો ભાગ પાડવાનો છે, એટલે અમે બે ઢગલા નોખા નોખા કરવા મળી જશે.
દર વખતે પાલો જાજો હોય ને એટલે સીધો પસાર ભાગ પાડી નાખ્યો. આ બાજુનો શેઠ નહીં લઈ જાય, આ બાજુ નહીં લઈ જાય, એવી રીત. પણ આ વખતે આવી રીતનો કરી નાખ્યો. આ ઢગલો કરી નાખ્યો, એક ગાડી નાખી દીધી, એક ગાડી નાખી દીધી. એ રીતનું.
દિવાળીનું આજ તો કઈ કામ હોય નહીં, સાંજે ફડાક્યા ને એવું ફોડવાનું હોય, લાપસી ને એવું કરવાનું હોય, એટલે આપણે સાંજે કરવાનું છે. અને અત્યારે તો ફડાક્યા છે તો એણે નથી લાવી ત્યારે. હા,
ચલો વારો
દિવાળીની ભાઈ સાંજ પડી ગઈ છે અને અત્યારે જો દરેક પશુઓને દીવડો દેખાડવામાં આવે છે. કાબા
જો
જો અમે આવી રીતને કંઈક દિવાળી ઉજવીએ છીએ. ત્યારે બરોબર સાંજ પડી છે અને ત્યારે જય ગૌ માતા, જય ગૌ માતા. જો ભાઈ બધાને હેપી દિવાળી. આજે દિવાળી છે ને તીર્થુભાઈ જો મારા બહારે મારા બહાર વાયર છે. એ તને છે ને કેમ થાય તને? વાહ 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 વાહ. ના ન ખાય, ન ખાય. મેં કીધું ના ના. ચલો દિવાળી
લે જોઈ લે દિવાળી ભાળે જાય હવે.
આપણી એક બછડી હતી ને આન જેવડી એ મૃત્યુ પામી, એને દિવાળી ન જોઈ કાબા. હે હું જો જો એવું અમારા ગામડામાં કહેવાય કે દિવાળી ભાળે જાય ને એ વાસરું કાંઈ ન થાય. વાસરુમાં કોઈ પણ રોગ આવ્યો હોય અથવા વાસરું મરતા હોય પછી દિવાળી ભાળે જાય ને તો એને કાંઈ ન થાય કાબા.
હા
બધાએ પશુને દિવાળીનો દીવડો દેખાડ્યો. વાહ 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 વાહ. જો ફટાકડા ફોડવા કરતા બધા આવું કંઈક કરો જે
એમ જોઈ લે,
જૂનું કહેવાય ને, જૂનું. એક વખત દિવાળી પાડે એટલે આવતી દિવાળી પાછી પાડે જાય બે મય
હા જો લે ફટકીને જોઈ લે.
આવતી દિવાળી પાછી પાડે જાય એવી રીતનું હોય અમારે કંઈક આવી રીતની માન્યતા ધરાવતું અમારું ભારત દેશ.
જય ભગવાન કઈ હા આજ મૂક્યો ભગવાનના ગોઠલા.
રેડી રેડી.
હા હા ફડાક્યા ફોડો, કેટલા બધા એને જો ભાઈ.
વાહ,
ફુલખણી ફુલખણી જો.
છે
હાલે
છે, લે લે, ના ના ના.
આમ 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 જો ફુલખણી લે. હા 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 હા.
વાહ ભાઈ વાહ, થઈ ગયો ભાઈ વાળોનો સમય ને આ બાજુ છે આજે લાપસી, કેમ કે દિવાળી છે ને આખું ઘર અહીં જો જમવા બેસી ગયા છે. લાપસી અને કઢી, રોટલી ને એવું બધું. ચાલો ફટોફટ જમી લઈએ.
અમારે તો દાળ જે તો પણ.
હા હા હા, પાલો હારી છે ભાઈ. અને આ ટ્રેક્ટર નું નામ તો તમને ખબર છે, કેમ કે આગળ જો પાડો દોર્યો, કેમ કે આને પાડા જેવી તાકાત છે હો ભાઈ. એવું ટ્રેક્ટર છે આપણી પાસે ચારસો પંચોતેર. ને ભાઈ આ ટ્રેક્ટર પણ બનાવીનું હે, પણ આપણું ટ્રેક્ટર હલરમાં હાલે ને એટલે નવરું નથી રહેતું, એટલે હું લઈ આવું. એ પાછળ કોણ છે? ભાઈ વાહ ભાઈ, મહાદેવ હરણ, જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલિકા ભાઈ આજનો દિવસ એટલે કે નવું વર્ષ, અને ભાઈ આજનો દિવસ નવું વર્ષ તરીકે જણાય છે અને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ નવા વર્ષની. અને સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં અમારે બધાને પગે લાગવા જવાનું હોય, રામ રામ કરવા જવાનું હોય નવા વર્ષના. તો તમને બધાને પણ નવા વર્ષના રામ રામ અમારા મારા તરફથી અને મારા ફેમિલી તરફથી, બધા તરફથી બધાને નવા વર્ષના રામ રામ. આજના દિવસથી તમારું આખું વર્ષ શુભકામનાઓ સાથે જાય, સારા દિવસો જાય તમારા બધાના, અને સારા સારા કર્મો કરતા રહો, સેવાના કામ કરતા રહો અને જિંદગીમાં આગળ વધતા રહો, એવી મારી શુભકામનાઓ છે તમને બધાને. તો શરૂઆત કરીએ આપણે અહીંથી જ તે મારા પપ્પાથી પગે લાગવાની. હા લ્યો, હા ભાઈ વાહ,
समझ रहे हो? समझ रहे हो आप?
આમ લાવો હરી પત્તી કે આમ આમ પગ દબાઈ
ના ના,
કે લાવો હવે એમ કે તમે દાદા પાસે લીધા હતા તો મારે લેવાના હોય ને કે બસ.
હાલો દાદા પાસે લીધા, લ્યો પાછા દઈ દીધા. અચ્છા બરાબર, આજ આખો આમ જ કરજે.
જય ભગવાન, જય માતાજી.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
ટકો અડી ગયો તો
હવે તો
બસ.
તમને
બસ કાંઈ નહીં.
બધાને નવા વર્ષના રામ રામ. આજે તો પડવો છે એટલે બધાને રામ રામ કરવા જવાનું હોય. આપણે બધાને ઘરે જઈને ગયા છીએ અને બધાને રામ રામ કહી દેવી. અત્યારે વિડીયો વિડીયો તો શરૂ કર્યો હતો પણ આપણે કીધું નહોતું રામ રામ, એટલે અત્યારે પાછા ઘરે આવ્યા અને બધાને કહી દેવી રામ રામ, નવા વર્ષના રામ રામ બધા. હવે આપણે ધોવાના છે કપડાં. હાલે
અને આપણે કામ કરવાનું છે કે આપણા હાલરમાં છે ને કાલે પંચર પડી ગયું હતું, સવારમાં જજો ને તો હવા નહોતી, એટલે હે ને આપણે જો પાનાને એવું લઈ લીધું, બોલ પણ ખોલી નાખ્યા છે ને એક બે બોલ રહી ગયા છે, તો હાલો ખોલીને આપણે પહેલાંના પંચર કરી નાખીએ.
આ નોટ પડી ગઈ.
गाइस अभी तो कितने बजे है पता है? डेढ़ बजे है और मैं हिंदी में बात करने की कोशिश कर रहा हूँ और मुझे हिंदी अच्छी तरह से नहीं आती क्योंकि मैं गुजराती हूँ और गुजराती में ब्लॉग बनाता हूँ। हिंदी बोलने की कोशिश कर रहा हूँ क्योंकि हमारा एक दूसरा चैनल है उसमें मैं अब हिंदी ब्लॉग डालने वाला हूँ, इसलिए कोशिश कर रहा हूँ कि हिंदी में कैसे बात करूँ। तो आज है न्यू ईयर, तो सबको मेरे तरफ से नए वर्ष की शुभकामनाओं। और अब मैं हिंदी में बात नहीं करूँगा क्योंकि અત્યારે હું કામ કરું છું તમને કહું। ओए क्या कर रहे हो?
સીસા સાફ
<laughs> शीशा नहीं, इसको बोतल बोलते हैं।
વોટર.
बोटर वाटर से साफ कर रहा है। તો ભાઈ આ શીશો હે ને એમાં તુર વીણતા હતા ને તેરનો ખોવાઈ ગયો હતો અને તુરમાં પાણી ભરેલો પડ્યો રહ્યો હતો, એટલે અંદર છે ને શેવાળ ને જે લીલ કહેવાય ને એ બધું આમ ચોંટી ગયું હતું. એટલે સારું કરે છે કા
બધાને હેપી ન્યુ યર.
કેટલીક વાર ના એ ઉધર હી ઉધર હે.
બીજો વ્લોગ નથી, તમે હમણાં એમ કહેતા હતા ને બીજી ચેનલમાં કરવાનું છે એટલે મેં
ના ના, મારી ચેનલ છે મોડર્ન હિતુ વ્લોગ, એમાં હિન્દી વ્લોગ નાખવાનો છું, તો રોજ હિન્દી એક વ્લોગ આવશે.
તમે તો એ કરતા
તો
આ એક જગ્યાએ છે સેવા જઈને ગયો છે ને નીકળતો નહીં.
તો આને હે ને પેલા હોટી કાઢ લે અને આ ગોબો પડી ગયો ને સીધો કરે એટલે આ સેવા તેની એ મને હું એ બધું કરવામાં નવરે નથી, કેમ કે મારે જવાનું છે મારા ફૂઈને તેડવા.
હમ કેમ કરવો, સીધો થવો જોઈએ ને.
એ ફૂઈને અને મારા ફૂઈની છોકરીને ઘણી વખત વ્લોગમાં જોયા હશે, કેમ કે એમને ખોખા વીણાવવા માટે આવે છે, તો ફટોફટ હું એમને તેડતો હોઉં. હાલો નીકળી જાઉં.